તો તમે ક્યારે સાંભળ્યું છે કે જે સત્તામાં છે તે જ વિરોધ કરે છે? નહીં ને? આવો કિસ્સો આવ્યો છે જુનાગઢથી. જુનાગઢમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે જ વિરોધ નોંધાવ્યો છે નગરપાલિકા સામે. જી હા, જુનાગઢમાં ભાજપના કોર્પોરેટરનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. વોકળાની સફાઈ અને રસ્તાના પ્રશ્નને લઈ અને આ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ઢોલ અને નગાડા સાથે તે મહાનગરપાલિકા પહોંચ્યા. જવાબ ન આપતા અધિકારીઓને હાર તોરા કર્યા, એટલે કે હાર પહેરાવ્યા. વોકળાની સફાઈ ન થતી હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો છે. જ્યારે આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્ય જોઈ શકો છો આ સમગ્ર ઘટનાના, જ્યારે આ સાથે તેઓએ ત્યાંના સ્થાનિકોને પણ જોડે રાખી અને આ વિરોધ નોંધાવ્યો હતો. ન માત્ર કોર્પોરેટર પરંતુ સ્થાનિકોએ પણ આ વિરોધમાં તેઓને હાથ આપ્યો હતો અને સાથ આપ્યો હતો.